પણ એમાં પાછા ગુજરાતના જે નેતાઓ છે એ લોકોને આ સ્વીકાર્ય નથી. એ લોકોને એવું માનવું છે કે કોંગ્રેસે આવા નિવેદનો ન આપવા જોઈએ, અમને આમંત્રણ મળ્યું હોત તો અમે જાત.
ગુજરાતના નેતાઓનું ઉપજે છે કેટલું
હમ
એમનું એમના વોર્ડમાં ઉપજે છે ખરું ખરેખર? સવાલ એવું પૂછાવો જોઈએ ક્યારે.
હમ
જે વિસ્તારમાં રહેતા હોય ને એ વિસ્તારમાં એમના વોર્ડમાં એમની કેટલી ઉપજ છે
હમ
એ પણ એક સવાલ પૂછાવો જોઈએ. જે અત્યારે પ્રદેશ સ્તરે બધા બેઠા છે મહાનુભાવો, એમાંથી ખરેખર પોતાના પોતાની વોર્ડમાં, પોતાની કોન્સ્ટિટ્યુઅન્સીમાં એમની ખરેખર કેટલી ઉપજ છે?
હમ
ઠીક છે, કારણ કે અહીંયા તો અહીંયા ગુજરાતમાં સ્થિતિ એ છે કે ગુજરાતમાં કોંગ્રેસનું નવસર્જન ક્યારે થશે એક બહુ મોટો સવાલ છે.
હમ
એટલે એ નવસર્જન ન થાય ત્યાં સુધી અત્યારે જે લોકો બેઠા છે, જે વર્ષોથી પદની અદલા બદલી થાય છે, પણ હું એક એક પછી બીજા આવે, બીજા પછી ત્રીજા આવે, વળી પાછા એ જ આવે, એ સ્થિતિ છેલ્લા ત્રીસ વર્ષથી છે.
હમ હમ
તો એમાં એ લોકોની ઉપજ નથી કે એમના કોઈ એમના કોઈ નિવેદનથી કોઈ ફેર પડતો હોય, એ હા પાડે, એ વિરોધ કરે કે એ ન કરે, કોઈ ફેર પડતો નથી. ઘણા બધા પ્રસંગો એવા હોય છે જેના દૂરગામી પરિણામો હોય છે, એના બહુ શોર્ટ કમિંગ્સ બહુ ઓછા હોય છે, અને ઘણા એવા પ્રસંગો હોય છે જેના તાત્કાલિક પરિણામો હોય છે અને એની ખરાબ અસરો દૂરગામી હોય છે. એટલે આ રામ મંદિરની જે અધૂરા રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, એ પ્રાણ પ્રતિષ્ઠા ભાજપને ફાયદો કરશે કે ભાજપ નુકસાન કરશે એની ખબર થોડીક લાંબા ગાળે પડશે, એવું મારું માનવું છે.
આખા અયોધ્યા અને એ ઇવેન્ટને જોતા, જેમ કે બધા જ કહી રહ્યા છે કે ઇવેન્ટ જ છે, અને જો લોકસભાની ચૂંટણીની સાથે પણ એને રિલેટ કરીએ તો બીજેપીને એનાથી કેટલો ફાયદો, કઈ કઈ જગ્યાએ એને વધારે ફાયદો થઈ શકે છે?
બીજેપીને ફાયદો થશે કે નુકસાન થશે આપણને અત્યારે ખબર નથી. મને પોતાની વ્યક્તિગત રીતે હું આ રીતે ક્યારેય પોલિટિક્સનું રિપોર્ટિંગ કરતો નથી. આ એક ઇવેન્ટ છે, રાજનીતિક ફાયદો બને એટલો સંપૂર્ણપણે પરસેપ્શનના પોઈન્ટ ઓફ વ્યૂથી ઉઠાવવા માટેનો એક કાર્યક્રમ છે. એનાથી ચૂંટણીમાં કેટલો ફાયદો થશે કે નહીં એ એની ઉપર ચર્ચા હું હમણાં હમણાં છેલ્લા ઘણા વખતથી કરવાનું એટલે મેં બંધ કરેલું છે. કારણ કે મારું એક બહુ સ્પષ્ટપણે હું દ્રઢપણે એવું માનતો થઈ ગયો છું કે આ ચૂંટણીમાં ઈચ્છા પ્રમાણેના પરિણામો મેળવવા માટે મશીન અને મશીનરી બંનેનો સંપૂર્ણપણે મન વાંચું એમની ઈચ્છા મુજબનો ઉપયોગ થઈ રહ્યો, સત્તામાં બેઠેલા લોકોની ઈચ્છા મુજબનો ઉપયોગ થઈ રહ્યો છે. આ મારું બહુ સ્પષ્ટપણે માનવું છે. બીજું, એક નાગરિક તરીકે હું આ દેશનો એક નાગરિક છું તો મારો અધિકાર છે કે મારો વોટ ક્યાં જાય એકચ્યુઅલી મને ખબર પડવી જોઈએ. કે મશીનમાં દાબ્યા પછી જે એને વીવીપેટ કંઈક દેખાડે છે પછી એ ક્યાં જાય છે મને ખબર નથી. આ દેશના કોઈ નાગરિકને ખબર નથી કે એકચ્યુઅલી એને વોટ આપ્યો છે ક્યાં જઈ રહ્યો છે. તો હું અત્યારે છેલ્લા ઘણા વખતથી એક મારી પોતાની ચેનલ ઉપર પણ હું આના લઈને અલગ અલગ એક્સપર્ટ લોકો જે છે, અલગ અલગ જે જાણકાર લોકો છે એ લોકો સાથે હું વાતચીત કરી રહ્યો છું. અઠવાડિયામાં લગભગ બે કે ત્રણ પ્રોગ્રામ હું કરતો હોઉં છું ફોર પીએમ ઉપર.
હમ
અને એટલે હા, એક વસ્તુ થઈ શકે કે જો એ મશીન જ અને મશીનરી જ જો ફરી પાછી આ ચૂંટણીમાં વપરાવાની હોય, કારણ કે ચારસો પ્લસ બેઠકની વાત કરવામાં આવી રહી છે ભાજપ દ્વારા, ફોર હંડ્રેડ પ્લસ બેઠકો. દક્ષિણમાં અત્યારે એમની પાસે કશું જ નથી, સ્ટેટ કોઈ પણ નથી અત્યારે.
હમ.
એમ છતાં પણ જો વાત થઈ રહી હોય તો રાજની રાજકારણ આટલા વખતથી હું કવર કરું છું પાયલ, મને એવું કોઈ અભિમાન કે ફાંકો નથી કે મને બધી જ ખબર પડે છે, કોઈને ક્યારે બધી ખબર ન પડતી હોય. તો સત્તામાં બેઠેલા લોકોને અત્યારથી આટલો આત્મવિશ્વાસ કેવી રીતે હોઈ શકે કે ચારસો પ્લસ લાવી જ દેવાના છીએ?